એકવીસમી સદીમાં પણ આજે રોગ મટાડવા સંતાન પ્રાપ્તિ માનતાના નામે નિર્દોષ પશુ પક્ષીની નિર્મમ હત્યા થાય છે તે દુઃખદ છે. બાબરાના વાલ્મીકી વાસમાં ભુવા રમેશભાઈ વાડોદરા અને તેના સાગરીતો અનિલ ભુવા, અજય ભુવા અને વિનુ ભુવા નામના ત્રણ શખ્સો, કુલ ચાર શખ્સો સામે એક રમેશભાઈ ભુવા મુખ્ય પ્રણેતા, એની સામે ગુનો નોંધવાની પ્રક્રિયા ચાલુ છે. પોલીસે ચારેયની અટક કરીને વિજ્ઞાન જાથાએ માહિતી મળી હતી કે કાળી ચૌદસને દિવસે જ પ્રારંભ થાય છે. પ્રારંભ થાય તે પહેલા માનતાના નામે બે પશુની બલિ ચડાવવાની છે. તેમાં બે પશુઓ સમયસર આવી ગયા, અગિયાર પશુ રસ્તામાં હતા. તે દરમિયાન ભુવાએ ઝડપથી વિધિ વિધાન કરતા બે નિર્દોષ બોકડાનો વધ કરી અને લોહીનો છંટકાવ કરી અને માતાજીને પ્રસન્ન કરવા રમેશ ભુવાએ ધૂણીને માનતા પૂરી થઈ છે તેવો સૂર વ્યક્ત કર્યો હતો. આ ઘટનામાં વિજ્ઞાન જાથાએ માહિતી હતી વિજ્ઞાન જાથાને માહિતી હતી કે છેલ્લા દસ વર્ષથી રમેશ દોરા ધાગા જોવાનું કામ, લોકોના દુઃખ દર્દ મટાડવાનું કામ કરે છે અને લોકોને ભ્રમ નાખી શારીરિક, માનસિક અને આર્થિક શોષણ કરે છે. આ ભુવા પાસે હિન્દુ મુસ્લિમના વિવિધ લોકો પણ આવતા હતા, જે તેને કબૂલાત પણ આપી દીધી હતી. દર મહિને માતાજીના મઢ પોતાના ઘરમાં રાખીને નિર્દોષ પશુઓની બલિ ચડાવતા હતા. અત્યાર સુધીમાં ચારસો આસપાસ નિર્દોષ પશુને બલિ ચડાવી દીધી છે તેવી હકીકત પણ જાણવામાં આવી રહી હતી. એમ બધા પુરાવા એકત્ર કરી અને રમેશ ભુવાને પૂછતા તમામ કબૂલાત આપી દીધી હતી. આજે કાળી ચૌદસનો દિવસ બેસતાની સાથે જ ભુવાએ બંને નિર્દોષ પશુને મારીને માતાજીને પ્રસન્ન કરવા દાણા જોયા હતા. આવી ઘટના કમકમાટી પર તેનો પ્રસાદ બનાવતા હતા. તે વખતે જ વિજ્ઞાન જાથા પહોંચી ગઈ અને તેમને સામે બાબરા પોલીસ સ્ટેશને અટક વગેરેની કાર્યવાહી હાથ ધરી છે.
બાબરા ગામ, કરિયાણા રોડ, વાલ્મીકી વાસમાંથી રહી છીએ. મારું નામ છે રમેશભાઈ સનાભાઈ. કઈ પશુ બલિ આપતા હતા, હવે પછી અમે પશુ બલિ નહીં આપીએ. એટલી અમારી ભૂલ, અમારી ભૂલ માફ કરવા મહેરબાની.
જિલ્લાના બાબરા પોલીસ સ્ટેશનની હદમાં વાલ્મીકી વાસમાં માનતાના નામે કુલ બે બોકડાનો વધ કરી નાખ્યો. વાલ રમેશભાઈ ભુવા છેલ્લા દસ વર્ષથી ભુવાપણી કરી લોકો સાથે શારીરિક, માનસિક, આર્થિક છેતરપિંડીનું કામ કરતા હતા અને આસપાસ વિસ્તારોની અંદર દોરા ધાગા દાણા જોઈ અને લોકોને ગુમરાહ કરી અને ભ્રામકતા ફેલાવતા, ખાસ કરીને બધા પાસે પશુ બલિની માગણી કરી અને રૂપિયા પાંચ હજારથી માંડીને પચાસ હજારની ફી વસૂલ કરતા હતા. અત્યાર સુધીમાં છેલ્લા દસ વર્ષની અંદર ચારસો જેટલા નિર્દોષ પશુઓની હત્યા કરી અને માનતા નામે બલિ ચડાવી દીધી હતી. આવી બધી હકીકત વિજ્ઞાન જાથાને મળી હતી. આજે તે રંગે હાથે જે બે બોકડા છે એ કપાયેલા હતા અને બીજા અગિયાર બોકડા આવવાના હતા, જે રસ્તાની અંદર જીવદયા પ્રેમીએ તે અટકાવેલ છે અને તે પણ સંબંધી માહિતી મળી હતી. એટલે વિજ્ઞાન જાથા લોકોને અપીલ કરે છે કે હવે એકવીસમી સદીની અંદર માનતાના નામે પશુની હત્યા થવી ન જોઈએ અને માનતાના નામે પશુની કોઈ બલિ ચડાવે તો એ કાનૂની પ્રતિબંધ છે, એની સામે ગુનો લાગુ પડે છે. તો હવે આપણે કોઈ મીઠો પ્રસાદ કરી અને તમારી જે આસ્થા પ્રમાણે માતાજીની આરાધના કરતા હોય તો એ કરી શકે છે, પરંતુ પશુ બલિ કરવું એ નિષેધ હોય, એની સામે કાનૂની કાર્યવાહી અને એફઆઈઆરની કામગીરી અત્યારે પોલીસ કાર્યવાહી કરી રહી છે. અને ખાસ કરીને કે આવા નિર્દોષની કોઈ સંતાન પ્રાપ્તિ થાય કે રોગ મટી જાય તો આવી માનતા માનવી ન જોઈએ તેવું વિજ્ઞાન જાથા પોતાના વિચાર રજૂ કરે છે. અને આજે અત્યારે ચાર વ્યક્તિ છે, રમેશ વાડોદરા ભુવા અને અનિલ છે, પછી વિનોભાઈ છે અને અજય, આ ત્રણેય જણા એના સાગરીતો હતા. અને કોઈપણ વ્યક્તિ જ્યારે પશુની હત્યા કરે ત્યારે આ વ્યક્તિને એને નિર્દયતાપૂર્વક એની કટરથી અને તલવારથી એના ઘા મારી અને શિરચ્છેદ કરતા હતા. આવી હકીકત રંગે હાથે ઝડપાયેલ.